જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION VOLGમાં. આ વિડીયોમાં જોઈશું આપણે Saurashtra University BCom semester છનો અભ્યાસક્રમ, જે સેમેસ્ટર છ માટે નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવવાનો છે. એમાં જે લોકો સ્પેશિયલાઇઝેશન અકાઉન્ટન્સીમાં કરે છે તેનો મેજર અકાઉન્ટનો સબ્જેક્ટ છે, જેનું નામ છે ચૌદ, કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ, જેને આપણે corporate accounting કહી શકીએ. આ કોર્સની ક્રેડિટ ચાર છે, માટે એના કુલ ગુણ છે એટલે કે ટોટલ માર્ક્સ સો છે, જ્યારે ટીચિંગ અવર્સ સાઠ છે. તો વિદ્યાર્થી મિત્રો, bcom semester છ નો નવેમ્બર ડિસેમ્બર બે હજાર પચીસથી અમલમાં આવનાર અભ્યાસક્રમનો મેજર ચૌદનો વિષય છે કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ, જેનો આપણે અભ્યાસક્રમ આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ અભ્યાસક્રમ જોઈએ તો આ વિષયમાં કુલ ચાર યુનિટનો સમાવેશ થાય છે, જેમાં યુનિટ નંબર એક, જેનું નામ છે કંપનીનું સંયોજન અને સમાવેશ, યુનિટ નંબર બે, જેનું નામ છે કંપનીની બાહ્ય પુનઃરચના, યુનિટ નંબર ત્રણ, જેનું નામ છે વીજળી કંપનીના હિસાબો અને યુનિટ નંબર ચાર, જેનું નામ છે સ્વૈચ્છિક કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન. તો bcom semester છનો નવેમ્બર ડિસેમ્બરમાં અકાઉન્ટન્સી મેજરમાં કોર્પોરેટ અકાઉન્ટનો જે અભ્યાસક્રમ છે એમાં મુખ્ય ચાર યુનિટનો સમાવેશ થાય છે. આપણે એક પછી એક યુનિટ જોઈશું કે આ દરેક યુનિટમાં કયા કયા મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. તો સૌપ્રથમ આપણે યુનિટ નંબર એક જોઈશું અને તેમાં કયા મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે તે જોઈશું. તો યુનિટ નંબર એક છે કંપનીનું સંયોજન અને સમાવેશ, એટલે કે અહીંયા બે ચેપ્ટરનો સમાવેશ થયો છે, કંપનીનું સંયોજન અને સમાવેશ, જેમાં આપણે આ પ્રમાણેના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. સંયોજન અને સમાવેશની પ્રસ્તાવના, અર્થ અને ખ્યાલ, સંયોજન અને સમાવેશના હેતુઓ અને કંપની ધારો બે હજાર તેરની ધારાકીય જોગવાઈઓ, સંયોજન અને સમાવેશ માટે વળતર એટલે કે ખરીદ કિંમતની ગણતરી, સંયોજન અને સમાવેશ માટેની હિસાબી નોંધો એટલે કે આમ નોંધો, ત્યારબાદ સંયોજન અને સમાવેશ પછીનું ઊભું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. આંતર કંપની શેરધારણા સિવાય એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ચૌદ અને ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એકસો ત્રણનો ઉપયોગ કરીને આ અંગેના વ્યવહારિક દાખલાઓ જોવામાં છે, જેમાં આંતર કંપની શેરધારણા સિવાયના દાખલાઓ જોવાના છે. તો આ મુદ્દાનો અભ્યાસ આપણે યુનિટ નંબર એકમાં કરવાનો છે. પરીક્ષામાં પણ તમને યુનિટ નંબર એકમાંથી પ્રશ્ન નંબર એક આવશે અને એના અથવામાં ઓપ્શન પણ તમને એક મળી રહેવાનો છે.
ત્યારબાદ આપણે યુનિટ નંબર બે જોઈશું. તો યુનિટ નંબર બેનું નામ છે કંપનીની બાહ્ય પુનઃરચના, જેમાં આપણે આ પ્રમાણેના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. બાહ્ય પુનઃરચનાનો પરિચય, અર્થ અને ખ્યાલ, બાહ્ય પુનઃરચનાના ઉદ્દેશો અને કંપની અધિનિયમ બે હજાર તેરની કાનૂની જોગવાઈ, બાહ્ય પુનઃરચનાના વ્યવહારો માટેની હિસાબી નોંધો એટલે કે આમ નોંધો, નવું ઊભું પાકું સરવૈયું તૈયાર કરવાનું છે એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ચૌદ મુજબ અથવા તો ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એકસો ત્રણ મુજબ. આ અંગેના આપણે વ્યવહારુ દાખલાઓ પણ ગણવાના છે. અને આ યુનિટ છે એનો પ્રશ્ન નંબર બે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષામાં પૂછાશે, જે પંદર ગુણનો હશે. ત્યારબાદ આપણે યુનિટ નંબર ત્રણનો અભ્યાસ કરવાનો છે આ જ વિષયમાં, જેનું નામ છે વીજળી કંપનીના હિસાબો, જેમાં આપણે આ પ્રમાણેના મુદ્દાઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અભ્યાસક્રમ મુજબ આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં વીજળી કંપનીના હિસાબોનો પ્રસ્તાવના, અર્થ અને લક્ષણો, વીજળી કંપનીના હિસાબો અંગે વિવિધ કાયદાઓનો ટૂંકમાં પરિચય, જેમાં ભારતીય વીજળી ધારો ઓગણીસો દસ, વીજળી પુરવઠા ધારો ઓગણીસો અડતાલીસ, ભારતીય વીજ નિયમ ઓગણીસો છપ્પનનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વીજળી ધારો બે હજાર તેર અને ભારતીય કંપની ધારા બે હજાર તેરનો પણ આપણે અભ્યાસ કરવાનો છે. આ જ ચેપ્ટરમાં વીજળી કંપનીના ઊભા નાણાકીય પત્રકો તૈયાર કરવા અંગેના દાખલાઓ ગણવાના છે, એટલે એ અંગેનો વ્યવહારુ દાખલાઓ ગણીશું. તો યુનિટ નંબર ત્રણમાંથી તમને પ્રશ્ન નંબર ત્રણ પૂછાશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષામાં. ત્યારબાદ આપણે જોવાનું છે યુનિટ નંબર ચાર. તો કંપનીલક્ષી હિસાબી પદ્ધતિમાં યુનિટ નંબર ચારનું નામ છે કંપનીનું સ્વૈચ્છિક વિસર્જન, જેમાં આપણે આ પ્રમાણેના મુદ્દાઓનો અભ્યાસ કરવાનો છે. પ્રસ્તાવના અને અર્થ, વિસર્જનની રીતો, કંપની ધારો બે હજાર તેરની ધારાકીય જોગવાઈઓ કંપનીનું સ્વૈચ્છિક વિસર્જનના સંદર્ભમાં, લિક્વિડેટરને ચૂકવણીનો ક્રમ, લિક્વિડેટરનું છેવટનું હિસાબી પત્રક, મૂડી તૂટની વહેંચણી, વ્યવહારિક પ્રશ્નો એટલે કે દાખલાઓ પૂછાશે. અને આ યુનિટનો પ્રશ્ન નંબર ચાર તમને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દસ માર્કમાં પૂછાશે. તો આ છે કુલ ચાર યુનિટ જે આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મેજર ચૌદ એટલે કે corporate accounting એટલે કે કંપનીલક્ષી હિસાબી પદ્ધતિમાં ભણવાના છે. હવે આપણે પરીક્ષાનું માળખું જોઈએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આંતરિક પરીક્ષા આ મુજબ રહેવાની છે, જેમાં કુલ ગુણ પચાસ રહેવાના છે, જેમાં વીસ ગુણ assignment, class and case analysis, presentation, slip test અથવા તો અનાઉન્સ સરપ્રાઇઝ ક્વિઝ અથવા તો સજેસ્ટેડ ટૂલ્સ અથવા તો મિનિમમ એની ટુ, એટલે કોઈ પણ બે તમારે આપવાના રહેશે. Mid term written evaluation compulsory for all student, એટલે કે બધા વિદ્યાર્થીઓ માટે આંતરિક પરીક્ષા વીસ ગુણની ફરજિયાત છે અને દસ ગુણ છે એ એટેન્ડન્સ અને ક્લાસરૂમ પાર્ટિસિપેશનના છે. એમ કુલ ગુણ પચાસ છે એ કોલેજ કક્ષાએથી વિદ્યાર્થીઓને આપવામાં આવશે.
ત્યારબાદ યુનિવર્સિટી પરીક્ષાનું જે પ્રશ્નપત્ર છે એ તમને આ મુજબનું પૂછાશે, જેમાં પ્રેક્ટિકલ ક્વેશ્ચન યુનિટ નંબર એકમાંથી અથવા તો યુનિટ નંબર એકમાંથી પૂછાવાનો છે. પ્રેક્ટિકલ ક્વેશ્ચન બે યુનિટ નંબર બેમાંથી પૂછાવાનો છે, એની અથવામાં પણ પ્રેક્ટિકલ પ્રશ્ન છે એ યુનિટ નંબર બેમાંથી પૂછાવાનો છે. પ્રશ્ન નંબર ત્રણ પ્રેક્ટિકલ ક્વેશ્ચન યુનિટ નંબર ત્રણમાંથી પૂછાવાનો છે અથવા એના અથવામાં પણ યુનિટ નંબર ત્રણમાંથી પૂછાશે. જ્યારે પ્રશ્ન નંબર ચાર પણ યુનિટ નંબર ચારમાંથી પૂછાવાનો છે અને એ પણ પ્રેક્ટિકલ ક્વેશ્ચન પૂછાવાનો છે, એટલે કે દાખલો જ પૂછાવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા યાદ રાખવાનું છે કે યુનિવર્સિટીના અભ્યાસક્રમમાં આપણને આવી રીતે પાંચ પ્રશ્નો આપ્યા છે, પરંતુ બોર્ડ ઓફ સ્ટડી દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે પ્રશ્ન એક છે એ પંદર ગુણનો રાખો, પ્રશ્ન બે પણ પંદર ગુણનો રાખો, એટલે કે યુનિટ નંબર એકમાંથી પંદર ગુણનો પ્રશ્ન અને યુનિટ નંબર બેમાંથી પણ પંદર ગુણનો પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ યુનિટ નંબર ત્રણ અને ચારમાંથી દસ દસનો ગુણ દસ દસ ગુણના પ્રશ્ન પૂછાશે. આવી રીતે કુલ ચાર પ્રશ્નો જ પૂછાવાના છે. તો આ થયો છે bcom સેમેસ્ટર છનો કંપનીલક્ષી હિસાબી પદ્ધતિ મેજર ચૌદનો અભ્યાસક્રમ, તે અંગેની આંતરિક પરીક્ષા અને આંતરિક પરીક્ષા પછી યુનિવર્સિટી પરીક્ષા અંગેની માહિતી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. આવા જ કયા વિડીયો તમે જોવા માગો છો તે કમેન્ટ સેક્શનમાં લખી બતાવો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.